આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમુ એ થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમોએ રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ તદ્દનના પાંચ કુવાઓ છે એ ચાલુ હાલતની અંદર મળી આવેલા હતા અને એમાંથી બે કુવાઓની અંદરથી કાર્બોસેલ કોલસો કાઢવામાં આવતો હતો અને ત્રણ કુવાની અંદર છે પાણી ઉલેચવામાં આવતું હતું આ તમામે તમામ જગ્યાઓ પરથી સાત ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલા છે પાંચ છે જનરેટર જે ટ્રેક્ટરની પાછળ જે બાંધવામાં આવેલા હતા એ પાંચ જનરેટર જપ્ત કરવામાં આવેલા છે ને સાથે સાથે પાંચ છે ચરખીઓ પણ જપ્ત કરવામાં આવેલી છે અને આ દોઢસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો પણ મળી આવેલો છે આમાં મળીને કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ છે એ હાલ ભડુલા વિસ્તારમાંથી કબજે કરી અને મામલાદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી ચાલુમાં છે સાથે સાથે આજે રાત્રે મૂળી તાલુકાના અસુંદરાળી ગામે ધોળિયા અને દુધઈના જે સીમ વિસ્તારમાંથી ત્યાંથી પણ સાત કુવા છે ચાલુ હાલતમાં પકડી પાડ્યા હતા અને ત્રણસો મેટ્રિક ટન જે એ કાર્બો સેલનો જથ્થો ત્યાંથી પણ મળી આવેલો હતો એ તમામે તમામ જથ્થો છે એ પણ પાંચ ટ્રક ભરી અને મામલાદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલો છે આમાં ગઈકાલે રાત્રે અને આજે અમારી કુલ બે રેડ પાડવામાં આવેલી છે અને મોટા પ્રમાણની અંદરથી આ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે સાથે સાથે આ જે ભડુલા વિસ્તારની અંદરથી જે ગેરકાયદેસર ખનન કરાવતા એ એ જે ખનીજ માફિયાઓ છે તેઓના નામ પર શોધવાની કામગીરી હાલ ચાલુ છે હાલ બે નામ છે મળી આવેલ છે એમાં એક છે વિરલ જોધાભાઈ ભરવાડ અને બીજા છે રાજુભાઈ ભરવાડ આ બંનેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે